નમસ્કાર મિત્રો, મારી ચેનલ Gharno Swadમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું એક એવી રેસીપી લઈને આવી છું જે પરંપરા અને આધુનિક સ્વાદનો અનોખો સંગમ છે. જો તમે પણ સાબુદાણા વડા કે ખીચડી બનાવીને કંટાળી ગયા હો તો આજે કંઈક નવું ટ્રાય કરો. સાબુદાણા ચીઝ પૉપ્સ, બહારથી ક્રિસ્પી અને અંદરથી સ્વાદિષ્ટ ચીઝી સરપ્રાઇઝ. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં બાઉલમાં અડધો કપ પલાળેલા સાબુદાણા લો. જો તમે સાબુદાણાને યોગ્ય રીતે કેવી રીતે પલાળવા તે જાણવા માંગતા હો તો મેં તેના પર એક અલગ વીડિયો બનાવ્યો છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે તેમાં આપણે બે બાફેલા બટાકા નાખીશું. તેમને બરાબર મેશ કરી લેવાના છે. હવે સ્વાદને વધારવા માટે નાખીશું 1 ચમચી ઓરેગાનો, 1 ચમચી રેડ ચીલી ફ્લેક્સ, અડધી ચમચી પાસ્તા મિક્સ મસાલો, અડધી ચમચી કાળા મરીનો પાવડર, સ્વાદ મુજબ મીઠું. હું અહીં લગભગ અડધી નાની ચમચી નાખી રહી છું, તમે તમારી સ્વાદ પ્રમાણે મીઠું નાખજો. અને છેલ્લે બાઇન્ડિંગ માટે 2 ચમચી કોર્નફ્લાવર. હવે આ બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેવાની છે. મિશ્રણ એવું હોવું જોઈએ કે જ્યારે તેને હાથમાં લઈએ ત્યારે સરળતાથી ગોળા બનાવી શકાય. તે ન તો બહુ ભીનું હોય કે ન બહુ સૂકું. હવે આપણા ચીઝ પોપ્સના પોપ્સ બનાવવાનો વારો છે. તો થોડું મિશ્રણ હથેળી પર લો અને તેને ફેલાવી દો અને વચ્ચે ચીઝનો એક નાનો ટુકડો મૂકો. હું અહીં પ્રોસેસ ચીઝનો ઉપયોગ કરી રહી છું, તમે ચાહો તો મોઝરેલા ચીઝ પણ લઈ શકો છો. હવે આ ચીઝને અંદર બંધ કરીને ગોળ બોલનો આકાર આપો. આ રીતે આપણે બધા બોલ્સ તૈયાર કરી લઈશું. જો તમે ઈચ્છો તો તેને ટૂથપીકમાં લગાવીને ચીઝ પોપ્સને સ્ટાઇલિશ રીતે પણ સર્વ કરી શકો છો. એક અગત્યનું સ્ટેપ, આ બોલ્સને 15 મિનિટ માટે ફ્રીજમાં રાખવાના છે. આનાથી મિશ્રણ સેટ થઈ જશે અને તળતી વખતે બોલ્સ ફાટશે નહીં અને ચીઝ પણ અંદર પીગળવા માટે તૈયાર રહેશે. હવે એક કડાઈમાં તેલ ગરમ કરી લો. જ્યારે તેલ બરાબર ગરમ થઈ જાય તો આંચને મધ્યમ રાખો અને ધીમે ધીમે એક એક કરીને બોલ્સ નાખો. જો તમારી પાસે ચીઝ ન હોય તો તમે પનીરનું મસાલેદાર સ્ટફિંગ પણ નાખી શકો છો. સ્વાદ એકદમ દેશી અને મજેદાર થઈ જશે. અને જો તમે તેને બાળકોના ટિફિન માટે બનાવી રહ્યા હો તો તીખાશ થોડી ઓછી રાખજો. બોલ્સને સોનેરી અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે. જ્યારે તમે પહેલો બોલ તોડીને જોશો ત્યારે અંદરથી ઓગળેલું ચીઝ સરપ્રાઇઝ તરીકે નીકળશે અને બહાર શાનદાર ક્રંચ મળશે. હવે તેમને કેચઅપ અથવા મેયો ચીલી ડીપ સાથે સર્વ કરો. બિલકુલ ઇન્સ્ટન્ટ પાર્ટી સ્ટાર્ટર જેવું લાગશે. તો જોયું તમે આ મારી અલગ અને ચીઝી રેસીપી સાબુદાણા ચીઝ પૉપ્સ. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને દિલથી લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો. મળું છું આગલી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.